ગરીબીના મોટા કારણો. વાસ્તુ નિયમો અનુસાર પૈસા, જ્વેલરી, પ્રોપર્ટી સંબંધિત જરૂરી કાગળો વગેરે હંમેશા ઘરમાં આવા કબાટમાં રાખવા જોઈએ જેનો દરવાજો ઉત્તર તરફ ખુલે છે. વાસ્તુ અનુસાર જો તમે કોઈ કોર્ટ કેસને લઈને ખૂબ જ ચિંતિત છો અને તમે તેને જીતવા ઈચ્છો છો તો કોર્ટ સાથે સંબંધિત તમામ મહત્વની ફાઈલો ઈશાનમાં રાખો. ભગવાનની પૂજા માટે ઈશાન ખૂણો ખૂબ જ સારો છે. કોર્ટરૂમમાં જીતવા માટે તમારે તમારા પૂજા સ્થાન હેઠળ કેસ સાથે સંબંધિત કેટલાક કાગળો અથવા ફાઈલો રાખવી આવશ્યક છે. વાસ્તુના આ ઉપાયો કરવાથી તમને ચોક્કસ સફળતા મળશે અને નિર્ણય તમારી તરફેણમાં આવશે. ઘરના તમામ દરવાજા અને બારીઓના રહેવાસીઓમાં તેલ મૂકો. જેથી ઘરની અંદર કોઈ ઝઘડા ન થાય, નહીં તો ઘરના સભ્યો વચ્ચે હંમેશા કોઈને કોઈ બાબતે ઝઘડો થતો રહેશે. વાસ્તુ અનુસાર ટીવી એ ઘરમાં મનોરંજનનું સૌથી મોટું માધ્યમ છે. તેને હંમેશા અગ્નિ ખૂણામાં રાખવું જોઈએ. વાસ્તુ અનુસાર ઘરની સુખ અને શાંતિ માટે ઈશાન ખૂણામાં નાનું ઝરણું ધોધ બનાવવો જોઈએ. આ સાથે માછલી ઘર પણ બનાવો અને તેમાં સોનેરી લાલ માછલી અને કાચબા રાખો. વાસ્તુ અનુસાર જો ઘરના કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર હોય તો તેને દક્ષિણ તરફ માથું રાખીને સૂવું. તેના રૂમમાં કાચબો રાખવો અને રાત્રે ચાંદીના વાસણમાં કેસરનું પાણી ભરવું. આ ઉપાય કરવાથી તેને જલ્દી જ સ્વાસ્થ્ય લાભ મળશે. ઘરની સુખ સમૃદ્ધિ અને શાંતિ જાળવવા માટે ઘરમાં ફૂલોનો છોડ રાખો. વાસ્તુ અનુસાર ટેલિફોન હંમેશા ઘરના અગ્નિ અથવા ઈશાન ખૂણામાં રાખવો જોઈએ. ઘરમાં ખુશીથી રહેવા માટે તમારે તુલસીનો છોડ લગાવવો જ જોઈએ. આમ કરવાથી ઘરની વાસ્તુ સંતુલિત રહે છે અને ઘરનું સુખ એકબંધ રહે છે. ઘણી વખત આપણે ઘરમાં ગમે ત્યાં વસ્તુઓ રાખીએ છીએ. ઘણી વખત આપણે કોઈ વસ્તુને મૂકીએ છીએ અને ભૂલી જઈએ છીએ અને કેટલીવાર આપણે આપણી ઈચ્છા મુજબ કોઈ વસ્તુને માત્ર એટલા માટે રાખીએ છીએ કારણ કે તે ત્યાં સારી દેખાય છે. પરંતુ જો તમે વિચાર્યા વગર આ કરી રહ્યા છો તો તે તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તેનાથી તમને આર્થિક નુકસાન થઈ શકે છે અને તમને ગરીબી તરફ પણ લઈ જઈ શકે છે.
જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં એવી ઘણી વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેના અનુસાર દરેક વસ્તુને રાખવા માટે એક ચોક્કસ દિશા આપવામાં આવી છે. ચાલો જાણીએ કે કઈ દિશામાં રાખવું વધુ સારું રહેશે અને કઈ વસ્તુને કઈ દિશામાં મૂકવાનું ટાળવું જોઈએ. પુસ્તકો. આપણે બધાએ તેમને કોઈને કોઈ કબાટમાં કે આપણા ઘરના કોઈ ખૂણામાં રાખેલા જોયા હશે. પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારે ઘરની ઉત્તર દિશામાં પુસ્તકો રાખવાનું ટાળવું જોઈએ. આવું કરવાથી ઘરમાં નકારાત્મકતા આવે છે. એટલું જ નહીં, ઉત્તર દિશામાં પુસ્તકો રાખવાથી તમારા સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. આ સિવાય તમને આર્થિક નુકસાન પણ થઈ શકે છે. ભારે વસ્તુઓ. ઘરની બહાર ઉત્તર તરફ ભારે વસ્તુઓ રાખવાનું ટાળવું જોઈએ. તમારે ઘરની અંદર પણ આવું ધ્યાન રાખવું પડશે. તમારે અહીં કોઈ પણ પ્રકારની ભારે વસ્તુઓ ન રાખવી જોઈએ. આમ કરવાથી તમારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાને પણ પ્રોત્સાહન આપે છે. કચરાપેટી. મોટાભાગના લોકો કચરાપેટી એવી જગ્યાએ રાખે છે જ્યાં તે સરળતાથી દેખાતું નથી અથવા કોઈ ખૂણામાં, પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે ભૂલથી પણ ડસ્ટબિન ક્યારેય ઉત્તર દિશામાં ન રાખવી જોઈએ. તે જ સમયે, તમારે ઉત્તરમુખી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ક્યારેય ડસ્ટબિન ન રાખવું જોઈએ, કારણ કે આમ કરવાથી તમે મુશ્કેલીઓમાં મુકાઈ શકો છો. બાથરૂમ. શું તમારું ઘર ઉત્તરાભિમુખ છે? તો ધ્યાન રાખો કે ઘરની અંદર સિંક કે બાથરૂમ ક્યારેય પણ ઉત્તર દિશામાં ન હોવું જોઈએ. કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશામાં પાણીનો સ્ત્રોત ધનની હાનિ કરે છે. તે તમારા વિનાશનું કારણ પણ બની શકે છે. Decorative items. ઘરને આકર્ષક બનાવવા માટે ઘણી વખત આપણે ડેકોરેટિવ વસ્તુઓ, ખાસ કરીને પીંછા અથવા તેમાંથી બનેલી સામગ્રીને ગમે ત્યાં લટકાવીએ છીએ. અહીં તમારે ધ્યાનમાં રાખવાનું છે કે આવી સામગ્રીને ક્યારેય ઉત્તર દિશામાં ન લટકાવવી. વાસ્તુ અનુસાર પીંછા મરેલા અને નકામા હોય છે અને તે ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે. સૂર્યોદય પછી ઉઠવું. સૂર્યોદય સમયે અથવા તે પહેલાં જાગવું શુભ માનવામાં આવે છે. તેનાથી સકારાત્મક ઉર્જા આવે છે. એવું માનવામાં આવે છે કે સૂર્યોદય પછી ઉઠવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. પાણીનું ટપકવું. ઘરમાં નળ કે ટાંકીમાંથી પાણી ટપકવું શુભ માનવામાં આવતું નથી. આ કારણે તમારે ઘરમાં આર્થિક સંકટનો સામનો કરવો પડે છે.
આ દિવસે વાળ કાપવા. ગુરુવાર અને એકાદશીના દિવસે વાળ અને નખ કાપવા અશુભ માનવામાં આવે છે. આનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે, જેના કારણે ઘરમાં આર્થિક સંકટ આવી શકે છે. ખરાબ ઇલેક્ટ્રોનિક સામાન. ખરાબ ઇલેક્ટ્રોનિક સામાન ઘરની અંદર ન રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી ધનનું નુકસાન થાય છે. ધૂળ ભેગી થવી. ધનની દેવી લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. ઘરમાં ગંદકીથી પૈસાની ખોટ થાય છે. ઘરની વસ્તુઓમાં ધૂળ અને ગંદકી જમા થવી અશુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં ગરીબી આવે છે. પૂજા ન કરવી. હિન્દુ ધર્મમાં પૂજા, જપ અને ઉપવાસનું મહત્વ જણાવવામાં આવ્યું છે. પરંતુ જો તમે ઘરમાં પૂજા વ્રત ન કરો તો માતા લક્ષ્મી તેનાથી નારાજ થઈ જાય છે, જેના કારણે આર્થિક તંગીના કારણો ગરીબીનો સામનો કરવો પડી શકે છે. સૂર્યાસ્ત પછી ન આપો આ વસ્તુઓ. સૂર્યાસ્ત પછી દૂધ, દહીં કે પૈસા કોઈને પણ આપવા અશુભ માનવામાં આવે છે. આના કારણે ઘરમાં ધનની હાનિ થાય છે, જેના કારણે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. તૂટેલા ચપ્પલ ઘરમાં રાખવા. ઘરમાં તૂટેલા ચપ્પલ રાખવા અશુભ માનવામાં આવે છે. તેને ઘરમાં ના રાખવા જોઈએ. સાથે જ ઘરમાં ફાટેલા જૂના કપડાં ન રાખવા. આ અશુભ માનવામાં આવે છે. આનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. તેમને કોઈને દાન કરો અથવા તેનો યોગ્ય રીતે નિકાલ કરો.